ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અષાઢ માસમાં સુદ પક્ષમાં આવતી ekadshi દેવશયની એકાદશીના નામે ઓળખાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસથી ભગવાન ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં જાય છે અને દેવ ઉઠી agiyaras ના દિવસે જાગે છે, તેથી તેને હરિશયન ekadshi પણ કહે છે. આ ચાર માસ દરમિયાન લગ્ન, ગૃહપ્રવેશ, નામકરણ વિધિ, મુંડન જેવા કોઈ શુભ કાર્યો કરવામાં આવતા નથી. માન્યતાઓ પ્રમાણે દેવશયની એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂરી થાય છે અને સુખ સમૃદ્ધિ આવે છે, સાથે જ મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અજાણતા થયેલા પાપોથી મુક્તિ મળે છે. મિત્રો, આ વર્ષે દેવશયની એકાદશીની તિથિની શરૂઆત સોળ જુલાઈના રાત્રે આઠ વાગ્યે બત્રીસ મિનિટે થશે, જેની સમાપ્તિ સત્તર જુલાઈએ રાત્રે નવ વાગ્યે એક મિનિટે થશે. ઉદય તિથિને ધ્યાનમાં રાખતા સત્તર જુલાઈએ agiyaras નું વ્રત રાખવાનું શુભ રહેશે. દેવશયની ekadshi પર અનુરાધા નક્ષત્રની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ બની રહ્યા છે, જેથી આ દિવસનું મહત્વ વધી ગયું છે. મિત્રો, ekadshi પર ઘણા એવા કાર્યો છે જે ભૂલથી પણ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે શાસ્ત્રો પ્રમાણે દેવશયની ekadshi પર ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. ekadshi પર ચોખાનું સેવન ન કરવું. એટલું જ નહીં પણ આ દિવસે ચોખાનું દાન કરવું વર્જિત માનવામાં આવે છે. જો કોઈ એવું કરે તો આવનારા જન્મમાં વ્યક્તિને ઘસાઈને ચાલનારા પ્રાણીની શ્રેણીમાં સ્થાન મળે છે. અને સાથે જ આ દિવસે લસણ, ડુંગળી જેવા તામસિક પદાર્થોનું સેવન કરવું ન જોઈએ. એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ ભૂલથી પણ કોઈ પ્રતિ દ્વેષ કે ઈર્ષ્યા ન કરવી, કોઈને અપશબ્દ પણ ન બોલવા જોઈએ, ક્રોધમાં સંયમ રાખવો જોઈએ અને એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પૂજામાં તુલસી અર્પણ કરવા જોઈએ, પરંતુ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એકાદશીએ તુલસી ન તોડવા અને આ દિવસે તુલસીમાં જળ ન ચઢાવવું જોઈએ, કારણ કે આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. મિત્રો, પૂજા બાદ દેવશયની એકાદશીની vratkatha જરૂર સાંભળવી જોઈએ. દેવશયની એકાદશીની vratkatha આ પ્રમાણે છે. ધર્મરાજા યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું નામ શું છે? આ વ્રતને કરવાની કઈ વિધિ છે અને કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે યુધિષ્ઠિર, હું તમને તે જ વાર્તા કહું છું જે બ્રહ્માજીએ નારદને કહી હતી. એકવાર નારદજીએ બ્રહ્માજી પાસેથી આ ekadshi વિશે જાણવાની ઉત્સુકતા વ્યક્ત કરી. પછી બ્રહ્માજીએ તેમને કહ્યું, સતયુગમાં માંધાતા નામના ચક્રવર્તી સમ્રાટે સુવર્ણયુગમાં રાજ કર્યું. લોકો તેના રાજ્યમાં ખૂબ ખુશ હતા.
પરંતુ ભવિષ્યમાં શું થશે તે કોઈને ખબર નથી. તેથી તેઓ પણ જાણતા ન હતા કે ટૂંક સમયમાં જ તેમના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડશે અને આખા રાજ્યમાં પાણીની અછત પડશે. તેમના રાજ્યમાં ત્રણ વર્ષ વરસાદ ન હોવાને કારણે ભારે દુકાળ પડ્યો. દુષ્કાળને કારણે ચારે બાજુ અંધાધૂંધી હતી. ધાર્મિક કાર્યો, હવન, પિંડદાન, કથા, ઉપવાસ વગેરેમાં ઘટાડો થયો અને જ્યારે મુશ્કેલી હોય ત્યારે ધાર્મિક કાર્યોમાં કોઈની પણ રુચિ રહેતી નથી. પ્રજા રાજા પાસે ગઈ અને તેમની પીડા માટે બૂમ કરી. રાજા પહેલેથી જ આ પરિસ્થિતિથી ઉદાસ હતા. તેઓ એમ વિચારવા લાગ્યા કે મેં કયું પાપ કર્યું હશે કે જેના માટે મને આ સ્વરૂપમાં સજા મળી રહી છે. પછી આ દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે કોઈ સાધન શોધવાના આશયથી રાજા સૈન્ય સાથે જંગલ તરફ ગયા. ત્યાં ફરતા ફરતા એક દિવસ તે બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં પહોંચ્યા અને તેમને પ્રણામ કર્યા. ઋષિએ આશીર્વાદ આપ્યા. બાદમાં તેમણે તેમના જંગલમાં ભટકવાનો અને તેના આશ્રમે આવવાનો હેતુ પૂછ્યો. ત્યારે રાજાએ હાથ જોડી અને કહ્યું, મહાત્મા, હું બધા ધર્મોનું પાલન કર્યા પછી પણ મારા રાજ્યમાં દુષ્કાળની દ્રષ્ટિ જોઈ રહ્યો છું. છેવટે કેમ આવું થઈ રહ્યું છે? કૃપા કરીને કહો અને તેનો કોઈ ઉપાય બતાવો. આ સાંભળીને મહર્ષિ અંગીરાએ કહ્યું, હે રાજા, સુવર્ણયુગ એટલે કે સતયુગ એ તમામ યુગમાં શ્રેષ્ઠ છે. આમાં નાના પાપને પણ સખત સજા મળે છે. આમાં ધર્મ તેના ચાર પગને વ્યાપી જાય છે. કોઈ બ્રાહ્મણ સિવાય અન્ય કોઈ જાતિનો તપસ્યા કરવાનો અધિકાર નથી કરતો, જ્યારે એક શૂદ્ર તમારા રાજ્યમાં તપસ્યા કરે છે. આ જ કારણ છે કે તમારા રાજ્યમાં વરસાદ પડી રહ્યો નથી. જ્યાં સુધી તે કાલ પ્રાપ્ત નહીં કરે ત્યાં સુધી આ દુકાળ શાંત નહીં થાય. દુષ્કાળની શાંતિ ફક્ત તેની હત્યા દ્વારા જ શક્ય છે. પરંતુ રાજાનું હૃદય કોઈ નિરપરાધ સંન્યાસીને શાંત પાડવા તૈયાર નહોતું. તેણે કહ્યું, મારે તે નિર્દોષને મારવો જોઈએ નહીં. મારું મન આ વાત સ્વીકારતું નથી. કૃપા કરી કોઈ અન્ય ઉપાય સૂચવો. મહર્ષિ અંગીરાએ કહ્યું, અષાઢ મહિનાના સુદ પક્ષની એકાદશી પર વ્રત રાખો. આ વ્રતની અસરને કારણે ચોક્કસ વરસાદ થશે. રાજા પોતાના રાજ્યમાં પરત ફર્યા અને ચારે વર્ણો સાથે પદ્મ એકાદશીનું કડક નિરીક્ષણ કર્યું. ઉપવાસની અસરને કારણે તેના રાજ્યમાં મુશળધાર વરસાદ પડ્યો અને આખું રાજ્ય સંપત્તિથી ભરેલું બન્યું. બ્રહ્મવૈવર્ત પુરાણમાં દેવશયની એકાદશીનું વિશેષ મહત્વ વર્ણવવામાં આવ્યું છે. આ વ્રતથી વ્યક્તિની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દેવશયની એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્વ, આ દિવસે કયા કાર્યો ન કરવા તેમજ વ્રત કથા વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.